અમદાવાદ, સુરત કે રાજકોટ જેવા મોટા શહેરોમાં પીક અવર્સ દરમિયાન ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, ત્યારે હવે પાટણ જેવા નાના શહેર કે નગરમાં પણ ટ્રાફિકની સમસ્યાઓ થવા લાગી છે. જૂના પાટણ શહેરમાં સાંકડી શેરીઓ આવેલી છે અને ત્યાં ચોમાસા દરમિયાન ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. આ જ રીતે પાટણના પરા વિસ્તારોમાં વિકસિત થતી નવી વસાહતોને જોડતા માર્ગો પર પણ યોગ્ય સુવિધાના અભાવે જળબંબાકારની સ્થિતિમાં વાહન ચાલકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
આ ટ્રાફિકની સમસ્યા એટલી બધી જટિલ બની છે, રોજે રોજ ટ્રાફિક સમસ્યા થાય છે. હવે મેટ્રો સિટીમાં જે રીતે ટ્રાફિક વધ્યો હોય એ રીતે અત્યારે હાલ ગાડીઓ, મોટરસાઇકલ એને લઈને લોકો નીકળતા ટ્રાફિક જામના દ્રશ્યો હવે આમ થઈ ગયા છે. કહીએ કે ભાઈ ટ્રાફિક માટે પોલીસ સક્રિય બને, પરંતુ કોણ જાણે કેમ એક પણ ટ્રાફિક હવાલદાર કહીએ કે આપણે સામાન્ય ભાષામાં એ ટ્રાફિકની સમસ્યાને લઈને બહાર નથી આવતા, જેને કારણે રોજે રોજ પાટણ શહેરીજનોનો સમયનો વેડફાટ થઈ રહ્યો છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.